નમસ્કાર. આ વિડીયોની અંદર આપણે વાયગોત્સ્કીનો જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત અંગે ચર્ચા કરવાના છીએ. તો વાયગોત્સ્કીનો આ જે સિદ્ધાંત છે તેને બીજા બે નામથી પણ ઓળખવામાં આવે છે, કારણ કે ઘણીવાર બીજા કયા નામથી ઓળખવામાં આવે છે તે પણ પૂછી લે છે તમને. તો બીજું નામ છે સામાજિક સાંસ્કૃતિક વિકાસનો સિદ્ધાંત. શા માટે તેને સામાજિક સાંસ્કૃતિક વિકાસનો સિદ્ધાંત કહીએ છે? જ્યારે આપણે આની ચર્ચા કરીશું તો તમને ખ્યાલ આવી જશે. સામાજિક સાંસ્કૃતિક વિકાસનો સિદ્ધાંત અને તે સિવાય તેને જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત પણ કહે છે. જ્ઞાનાત્મક વિકાસ કોને કહેવામાં આવે છે? નાનકડું બાળક જે કંઈ પણ નવું શીખવાનું શરૂ કરે છે તેને શું કહેવાય છે? તેનો જ્ઞાનાત્મક વિકાસ. બરાબર છે. તે લખતા, વાંચતા, બોલતા, બરાબર, ત્યારબાદ નવી નવી જે જે ચીજો ચીજ વસ્તુઓ શીખતો જાય છે, જેમ જેમ તેની ઉંમર થતી જાય છે તેમ તે નવી નવી બાબતો શીખતો જાય છે. એટલે કે શું થઈ રહ્યું છે? તેનો વિકાસ થઈ રહ્યો છે. કેવા પ્રકારનો વિકાસ? જ્ઞાનાત્મક વિકાસ, જેને અંગ્રેજીમાં કોગ્નેટિવ ડેવલપમેન્ટ કહે છે. બરાબર છે. હવે જોઈએ વાયગોત્સ્કી વિશે થોડું જાણી લઈએ. વાયગોત્સ્કી કોણ છે? વાયગોત્સ્કી એક રશિયન મનોવૈજ્ઞાનિક છે અને શીખવાની બાબતો ઉપર તેમણે ઘણું બધું અધ્યયન કરેલું છે. રશિયન મનોવૈજ્ઞાનિક છે. તેમના બે પુસ્તકો છે. એક છે લેંગ્વેજ એન્ડ થોટ. લેંગ્વેજ સ્પેલિંગમાં મિસ્ટેક હોય તો એવોઇડ કરજો, ખાલી પુસ્તકોના નામ યાદ રાખવાના છે. લેંગ્વેજ એન્ડ થોટ અને બીજું છે થોડું લાંબુ નામ છે, આપણે ટૂંકમાં યાદ રાખવાનું છે, Mind in Society. Language and Thought and Mind in Society, the Process of Higher Level of Psychological Development એવું આગળ નામ છે, પણ આપણે એટલું બધું યાદ રાખવાની જરૂર નથી. તો રશિયન મનોવૈજ્ઞાનિક વાયગોત્સ્કી છે, તેમની બે બુકો છે Language and Thought, Mind in Society. તેમનો આ જે સિદ્ધાંત છે તેના બે નામ છે, સામાજિક સાંસ્કૃતિક વિકાસનો સિદ્ધાંત અને જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત. તો વાયગોત્સ્કી જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત વિશે શું કહે છે? શું છે જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત? તેના મુખ્ય પરિબળો કયા છે? કઈ બાબતો તેઓ જણાવે છે? વાયગોત્સ્કી કહે છે કે બાળકની જે શીખવાની પ્રક્રિયા છે તેની અંદર અગત્યનો ભાગ ભજવે છે તેનો સમાજ, તેની સંસ્કૃતિ અને તેના તેની ભાષા. શું છે? એક છે બાળક કઈ રીતના શીખે છે? બાળક શીખે છે સામાજિક આંતરક્રિયા દ્વારા, સોશિયલ ઇન્ટરેક્શન. સમાજ પાસેથી બાળક શીખે છે. બીજું છે સંસ્કૃતિ પાસેથી શીખે છે, તેની જે સંસ્કૃતિ છે. અને ત્રીજું છે ભાષા.
બરાબર, ત્રણ બાબતો છે. ત્રણે ત્રણ સર્કલ એકબીજાને ક્રોસ કરે છે. તો વાયગોત્સ્કી એવું કહે છે કે બાળકનો જે જ્ઞાનાત્મક વિકાસ છે તે સામાજિક સાંસ્કૃતિક આંતરક્રિયા દ્વારા અને ભાષા દ્વારા થાય છે. કહેવાનો મતલબ શું છે? સમાજ અને સંસ્કૃતિને આપણે એક માની લઈએ તો લખી દઈએ સમાજ અને સંસ્કૃતિ. બાળક જે છે તે પોતાના સમાજ પાસેથી, જે સમાજમાં તેનો ઉછેર થયો છે, જે સમાજમાં તે મોટો થાય છે, ત્યાંના લોકો પાસેથી આંતરક્રિયા એટલે કે ઇન્ટરેક્શનની મદદથી શીખે છે. ઇન્ટરેક્શન એટલે વાતચીત દ્વારા તે શીખે છે. બરોબર, જે પ્રકારના વાતાવરણમાં તે રહે છે, જે પ્રકારની સંસ્કૃતિમાં તે રહે છે, તે આજુબાજુમાં જે જે વસ્તુઓ જોવે છે, સાંભળે છે, નિરીક્ષણ કરે છે અને તેના દ્વારા તે શું કરે છે? શીખે છે. એટલે કે તેનો વિકાસ થાય છે. શું થાય છે? વિકાસ, એટલે કે તેનું કોગ્નેટિવ ડેવલપમેન્ટ થાય છે. કઈ રીતના? સામાજિક સાંસ્કૃતિક આંતરક્રિયાની મદદથી. હવે આ સામાજિક સાંસ્કૃતિક આંતરક્રિયા કઈ રીતના થાય છે, કઈ રીતના તે સમાજના લોકો પાસેથી નવી ચીજો શીખે છે, ચાલો આપણે તે જોઈએ. અને ત્યારબાદ જોઈએ કે ભાષા કઈ રીતના બાળકની શીખવાની પ્રક્રિયાની અંદર અગત્યનો ભાગ ભજવે છે. તો સૌપ્રથમ જોઈએ કે સામાજિક સાંસ્કૃતિક આંતરક્રિયા અંતર્ગત કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, કઈ રીતના બાળક સમાજ અને સંસ્કૃતિ પાસેથી નવી ચીજો શીખતો હોય છે, એટલે કે તેનું કોગ્નેટિવ ડેવલપમેન્ટ અર્થાત જ્ઞાનાત્મક વિકાસ થતો હોય છે. તો સૌપ્રથમ તમારે આ ત્રણ વસ્તુ યાદ રાખવાની છે. મુખ્ય પરિબળો બાળકની શીખવાની પ્રક્રિયામાં વાયગોત્સ્કી અનુસાર કયા છે? સમાજ છે, સંસ્કૃતિ છે અને ભાષા છે. સમાજ અને સંસ્કૃતિ અને ભાષા, આ ત્રણ પરિબળો છે મેઇન, જેની મદદથી બાળક શીખતો હોય છે, સામાજિક સાંસ્કૃતિક આંતરક્રિયા અને ભાષા દ્વારા. તો સમાજ અને સંસ્કૃતિ અંતર્ગત કેટલીક ચીજો જણાવે છે વાયગોત્સ્કી. તેની અંદર સૌપ્રથમ છે ઝેડપીડી. ઝેડપીડી એટલે કે ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ. શું છે zone of proximal development? Zone of proximal development આને ગુજરાતીમાં સંભવિત વિકાસ ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. શું કહે છે? સંભવિત વિકાસ ક્ષેત્ર. એક આકૃતિની મદદથી સરળ ભાષામાં સમજીએ. એક બાળક છે એ તે આ સર્કલની અંદરની ક્રિયાઓ જાતે કરી શકે છે, પરંતુ કેટલીક ક્રિયાઓ તે જાતે કરી શકતું નથી. આ ક્રિયાઓ કરવા માટે તેને મદદની જરૂર પડે છે. જુઓ, એ અર્થાત એવા કાર્યો છે જે બાળક જાતે કરી શકે છે. બાળક જાતે કરી શકે છે. કેટલાક કામો, કેટલીક પ્રવૃત્તિઓ, કેટલીક શીખવાની રીતો બાળક જાતે કરી શકે છે. જ્યારે ઝેડપીડી એ એવો ક્ષેત્ર છે જ્યાં બાળક બીજાની મદદથી કરી શકે છે.
બાળક બીજાની મદદથી કરી શકે છે. દેખો, ઝેડપીડી એ સર્કલ જે છે તેની અંદર બાળક પોતાની જાતે કેટલીક બાબતો શીખી શકે છે, કરી શકે છે. ઝેડપીડી એ એવી વસ્તુ છે જ્યાં તેને કોઈકની મદદની જરૂર પડે છે. જેમ કે એક બાળક છે તે સાયકલ ચલાવવાનો ટ્રાય કરી રહ્યું છે શરૂઆતમાં, તો શું કરશે? તેના પિતા તેને સાયકલ પકડી રાખશે અને ત્યારબાદ બાળક ઉપર ચડશે અને ત્યારબાદ ચલાવશે. તો અહીંયા તેની મદદ કોણે કરી? તેના પિતાએ મદદ કરી. તો આ ક્રિયા જે છે તે તેના પિતાની મદદ વગર શક્ય ન હતી. તો અહીંયા જે બાળકનો વિકાસ થયો તે શું છે? ઝેડપીડી, અર્થાત સંભવિત વિકાસ ક્ષેત્ર, જ્યાં બાળકને બીજાની મદદની જરૂર પડે છે. જેમ કે તમે વાયગોત્સ્કીનો જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત પુસ્તકમાંથી વાંચો અને ત્યારબાદ પ્રશ્નો સોલ્વ કરવાનો ટ્રાય કર્યો તો દસમાંથી પાંચ પ્રશ્નો સોલ્વ થયા. પરંતુ એ જ વિકાસના સિદ્ધાંતને તમે કોઈ વિડીયો લેક્ચરની મદદથી સમજો, બરાબર છે, કે કોઈ ટીચર પાસેથી કે કોઈ વ્યક્તિ જે જાણે છે એ વસ્તુને તેની પાસેથી શીખ્યો અને ત્યારબાદ તમે પ્રશ્નો સોલ્વ કર્યા તો દસમાંથી નવ પ્રશ્નો સોલ્વ થયા. તો પહેલાં તમારા પ્રશ્નો કેટલા સોલ્વ થતા હતા? પાંચ. પાંચ મતલબ તમે જાતે કરી શકતા હતા તેવા પ્રશ્નો. પરંતુ હવે કેટલા સોલ્વ થઈ શક્યા? નવ. કોના લીધે? બીજાની મદદની મદદથી. તો એ તમારું શું થઈ ગયું? સંભવિત વિકાસ ક્ષેત્ર એટલે કે ઝેડપીડી, બરાબર છે. ટીચર શું કરે છે? બાળકને થોડીક હેલ્પ કરે છે જેથી તે ચીજો શીખી શકે, બરાબર છે, વધુ માત્રામાં. તો આ શું થઈ ગયું? ઝેડપીડી, જ્યાં બાળક બીજાની મદદથી નવી વસ્તુઓ શીખે છે, બરાબર. શિક્ષક એ શું છે? બાળકના સમાજનો જ હિસ્સો છે. તો બાળક શું કરી રહ્યું છે અહીંયા? સામાજિક આંતરક્રિયા દ્વારા શીખી રહ્યું છે, બરાબર. માતા પિતા છે, શિક્ષકો છે, વડીલો છે, આ બધા તેની મદદ કરે છે અને તે નવી ચીજો શીખે છે, બીજાની મદદથી શીખે છે. તો આ જે ક્ષેત્ર છે તેને આપણે શું કહીએ છીએ? ઝેડપીડી. ઓકે, તો સૌપ્રથમ છે ઝેડપીડી, તમારે યાદ રાખવાનું છે ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટ, બરાબર છે, જ્યાં બાળક બીજાની મદદથી તેનો વિકાસ થાય છે, સંભવિત વિકાસ ક્ષેત્ર છે બાળકનો. ઓકે, ઝેડપીડી બાદ એક બીજો કોન્સેપ્ટ છે તે છે સ્કાફ ફોલ્ડિંગ. શું છે? સ્કાફ ફોલ્ડિંગ. શું છે સ્કાફ ફોલ્ડિંગ? ઓકે, તો સેકન્ડ ચીજ છે સ્કાફ ફોલ્ડિંગ. સ્કાફ ફોલ્ડિંગ અર્થાત બાળકને જરૂરિયાત મુજબ મદદ આપી હટાવી લેવાની પ્રક્રિયા. મદદ આપી મદદ હટાવી લેવી, આને જ કહેવાય છે સ્કાફ ફોલ્ડિંગ, બરોબર છે. કોઈકને ક્યાંક જવું છે તો તેને પહેલાં સીડી પૂરી પાડવી, હવે જે એ વ્યક્તિ પહોંચી ગયો છે તો સીડી હટાવી લેવી, એટલે શું કહેવાય? સ્કાફ ફોલ્ડિંગ.
પેલું એક્ઝામ્પલ ફરીથી જોઈએ. પપ્પા છે બાળકને સાયકલ શીખવાડી રહ્યા છે. હવે બાળક પોતાની રીતે સાયકલ ચલાવતો શીખી ગયો છે, તો પપ્પાને તે સાયકલ પકડી રાખવાની જરૂર નથી. બાળક એની મેળે જ ચલાવી શકે છે, કારણ કે જો પપ્પા સાયકલ પકડીને પકડીને તેને શીખવાડશે તો બાળક શીખી શકશે નહીં. તો હવે બાળક જાતે ચલાવી શકે છે, પપ્પા પોતાની મદદ હટાવી લે છે. તો આ સ્થિતિ શું છે? સ્કાફ ફોલ્ડિંગ છે. શિક્ષક શું કરે છે? બાળકને પહેલાં કેટલીક વસ્તુઓ શીખવાડે છે. ગણિતની અંદર તે તેને પદ્ધતિ શીખવાડે છે, બરાબર છે, અથવા તો ટોપિકની સમજણ આપે છે અને ત્યારબાદ બાળકને પ્રશ્નોનું સમાધાન કરવાનું કહે છે. માની લો કે બાળક પ્રશ્નોનું સમાધાન યોગ્ય રીતે નથી કરી શકતું, તો શિક્ષક તેને થોડી હિન્ટ આપે છે, થોડી મદદ કરે છે કે આ રીતના આનો જવાબ આવશે. હવે બાળક જાતે ગણીને તે પ્રશ્ન સોલ્વ કરે છે, તો શિક્ષક શું કરે છે? તેને મદદ આપી અને હટાવી લે છે. આ પ્રક્રિયા એટલે સ્કાફ ફોલ્ડિંગ. તો બાળક આ રીતના શીખતું હોય છે કે સ્કાફ ફોલ્ડિંગની મદદથી. ઓકે, તો બીજું પરિબળ છે સ્કાફ ફોલ્ડિંગ, પહેલું છે ઝેડપીડી. હવે જોઈએ ત્રીજી બાબત. ઓકે, સમાજ, સંસ્કૃતિ અને ભાષા અંતર્ગત આપણે વિવિધ પરિબળોની ચર્ચા કરી રહ્યા છીએ, જેની અંદર આપણે ઝેડપીડી જોયું, સ્કાફ ફોલ્ડિંગ જોયું. હવે જોવાનું છે એમકેઓ. ત્રીજી બાબત છે એમકેઓ. એમકેઓ એટલે મોર નોલેજેબલ અધર્સ. અંગ્રેજીમાં આને શું કહેવાય? મોર નોલેજેબલ અધર્સ, વધુ જ્ઞાન ધરાવનાર અન્ય લોકો. તેનાથી વધુ જ્ઞાન ધરાવનાર અન્ય લોકો પાસેથી બાળક શીખે છે. ધરાવનાર અન્ય લોકો, બરાબર છે. ઝેડપીડી અને સ્કાફ ફોલ્ડિંગની આપણે જે પ્રક્રિયા જોઈ તેની અંદર બાળકને મદદ કોણ કરે છે? તેના પિતા, શિક્ષકો, વડીલો કે પછી તે વિષયનું જ્ઞાન ધરાવનાર કોઈ પણ વ્યક્તિ. તો આ બધાને આપણે શું કહીએ છીએ? એમ કે ઓ, એટલે કે વધુ જ્ઞાન ધરાવનાર અન્ય લોકો. આ લોકો તેને મદદ પૂરી પાડે છે, બરાબર છે, જરૂર પડે ત્યાં હેલ્પ આપે છે અને ત્યારબાદ હેલ્પ પાછી ખેંચી લે છે, જેના લીધે બાળકનું શું થાય છે? જ્ઞાનાત્મક વિકાસ થતો હોય છે. તો ત્રણ વસ્તુ આપણે જોઈ સમાજ અને સંસ્કૃતિ અંતર્ગત, Z P D, scaffolding and M K O, બરાબર છે. સંભવિત વિકાસ ક્ષેત્ર, મદદ આપીને હટાવી લેવાની ક્રિયા અને વધુ જ્ઞાન ધરાવનાર અન્ય લોકો પાસેથી બાળક શીખતું હોય છે. હવે જોઈએ કે ભાષાની મદદથી બાળક કઈ રીતના શીખે છે. ભાષા કઈ રીતના બાળકના કોગ્નિટિવ ડેવલપમેન્ટની અંદર, જ્ઞાનાત્મક વિકાસની અંદર ભાગ ભજવે છે. તો વાયગોત્સ્કી કહે છે કે ભાષા ત્રણ પ્રકારની હોય છે, ત્રણ રીતો છે ભાષાની, બરાબર છે. એક છે સામાજિક ભાષા. સામાજિક ભાષા શું છે? બાળક બે વર્ષનું હોય ત્યારે, બાળક બે વર્ષનું હોય તો તેની આજુબાજુના લોકો જે શબ્દોનું ઉચ્ચારણ કરતા હોય છે, બાળક તેમની પાસેથી સાંભળીને તે જ શબ્દોનું ઉચ્ચારણ કરે છે, અર્થાત શીખવાની પ્રક્રિયા થઈ રહી છે. તો બે વર્ષનું બાળક સામાજિક આંતરક્રિયા દ્વારા શીખી રહ્યું છે, બરાબર. માતા પિતા કે ઘરના લોકો જે શબ્દો બોલી રહ્યું છે તેને તે રિપીટ કરવાનો ટ્રાય કરે છે. તો આને આપણે શું કહીએ છીએ? સામાજિક ભાષા કહીએ છીએ. સામાજિક ભાષા બે વર્ષના બાળક માટે. ત્યારબાદ આવે છે અંગત બોલી.
ત્રણથી સાત વર્ષની ઉંમર દરમિયાન. હવે બાળક ત્રણથી સાત વર્ષ મોટું થઈ જાય એટલે ઘણીવાર તમે જોશો કે તે રમી રહ્યું છે રમકડાથી અને કંઈક ગણગણાટ કરી રહ્યું છે, રમકડાને લઈને કોઈ શબ્દ બોલી રહ્યું છે, રમકડા સાથે લડી રહ્યું છે કે રમકડું તૂટી ગયું છે તો કંઈક બોલી રહ્યું છે. તો વાયગોત્સ્કી આને અંગત બોલી કહે છે અને જીન પિયાજે આને અહં કેન્દ્રિત બોલી કહે છે. વાયગોત્સ્કી કહે છે કે બાળક આ રીતના ગણગણાટ કરીને કંઈક ને કંઈક નવું શીખવાનો ટ્રાય કરી રહ્યો છે. જેમ કે રમકડું તૂટી ગયું છે તો તેને ઠીક કઈ રીતના કરવું, તેની કોઈ ગાડી છે તે ચાલતી નથી તો કઈ રીતના ચાલશે, એવું કોઈક ને કોઈક ગણગણાટ દ્વારા તે પોતાની એ જે સમસ્યા છે તેનું સમાધાન કરવાનો ટ્રાય કરી રહ્યો છે. તો આ પ્રકારની ક્રિયાને પ્રોત્સાહન આપવું જોઈએ, કારણ કે વાયગોત્સ્કીના મત અનુસાર બાળક શું કરી રહ્યું છે? શીખી રહ્યું છે. તો બાળક અંગત બોલી એટલે કે ગણગણાટની મદદથી કંઈક નવું શીખવાનો ટ્રાય કરે છે. ત્યારબાદ છે આંતરિક બોલી, અથવા તો આને મૌન પણ કહેવામાં આવે છે. મૌન, જેને આપણે વિચારવાની પ્રક્રિયા કહીશું. અને આ ક્રિયા સાત વર્ષથી વધુની ઉંમરના બાળકોમાં થાય છે. સાત વર્ષથી વધુની ઉંમર. બાળક સાત વર્ષથી મોટું થાય એટલે જે બહાર બોલવાની ક્રિયા હતી તે બંધ થઈ ગઈ છે અને તે અંદર બોલવાનું ચાલુ કરી દીધું છે. તેને કોઈ પ્રોબ્લેમ થાય છે તો તે અંદર બોલીને તે પ્રોબ્લેમને સોલ્વ કરવાનો ટ્રાય કરે છે. મતલબ કે તે પોતાના લાગણીઓ કે ભાવોને બહાર પ્રદર્શિત નથી કરી રહ્યું, પોતાની અંદર જ રાખી રહ્યું છે, અંદર જ બોલી રહ્યું છે. એટલે કે તેની વિચારવાની પ્રક્રિયા શરૂ થઈ છે અને વિચારવાની પ્રક્રિયા શરૂ થઈ મતલબ કે તે કંઈક નવું શીખવાનો પ્રયાસ કરી રહ્યું છે, પોતાની સમસ્યાઓને સાધે જાતે અંદર બોલીને સોલ્વ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. તો આને જ વાયગોત્સ્કી શું કહે છે? આંતરિક બોલી કહે છે, જેની મદદથી બાળકનું શું થતું હોય છે? જ્ઞાનાત્મક વિકાસ થતો હોય છે. બરાબર છે. તો આ હતા વાયગોત્સ્કીના જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંતને લઈને અગત્યની બાબતો. કઈ કઈ બાબતો આપણે જોઈ? સૌપ્રથમ આપણે જોયું કે સમાજ, સંસ્કૃતિ અને ભાષાની મદદથી બાળક શીખે છે. સમાજ અને સંસ્કૃતિ પાસેથી તે આંતરક્રિયા કરે છે, આદાન પ્રદાન કરે છે અને તેની શીખવાની ક્રિયા ચાલુ થાય છે. સમાજ અને સંસ્કૃતિ તેને સાધન પૂરા પાડે છે. બરાબર. તે અંતર્ગત ઝેડપીડી છે, મતલબ કે એ સ્થિતિ કે એ ક્ષેત્ર જ્યાં બાળક બીજાની મદદથી ચીજો નવી શીખતું હોય છે, તેનો વિકાસ થતો હોય છે. ત્યારબાદ છે સ્કાફોલ્ડિંગ, બીજાની મદદ મળે છે અને મદદ હટી જાય છે, પરંતુ બાળક જાતે કરી શકે છે. અને એના પછી છે એમકેઓ, એવા લોકો જે એનાથી વધુ જ્ઞાન ધરાવે છે તેમની પાસેથી શીખે છે. તો શાળાની અંદર આ વસ્તુને કઈ રીતના એપ્લાય કરવામાં આવે છે કે શિક્ષક બાળકને શું કરે છે? ઝેડપીડી પૂરું પાડે છે. મતલબ કે અમુક ચીજો જે બાળક શિક્ષકની મદદથી કરી શકતું હોય છે, જાતે કરી શકવા સક્ષમ નથી, એ બાબતો શિક્ષક તેને શીખવાડી શકે છે.
સ્કાફોલ્ડિંગની અંદર સેમ વસ્તુ છે. શિક્ષક બાળકને હિન્ટ આપે છે, મેથડ શીખવાડે છે, પદ્ધતિ શીખવાડે છે અને બાળક જાતે પ્રશ્નો સોલ્વ કરે છે. આ શું થઈ ગયું? તેનું સ્કાફોલ્ડિંગ. ત્યારબાદ એમ કેવું, ઘણીવાર શાળાની અંદર વિદ્યાર્થી અને શિક્ષકો વચ્ચે શું થતું? વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે આંતરક્રિયા, વાતચીતની ક્રિયા, પ્રશ્નો અને જવાબનું આદાન પ્રદાન થાય છે. તો એ જે ક્રિયા છે તેની અંદર બાળક બહુ રસપૂર્વક ભાગ લે છે અને નવી ઘણી બધી બાબતો શીખતું હોય છે પ્રશ્નો અને જવાબ અને જવાબમાંથી નવા પ્રશ્નો પૂછવાની પ્રક્રિયા દ્વારા, બરાબર છે. ત્યારબાદ બાળક જાતે બોલીને પણ નવી વસ્તુઓ શીખે છે અને એ જ વસ્તુને આગળ જતાં એપ્લાય કરતાં ગણગણાટ કરીને શીખે છે. એ કેસમાં શિક્ષકે શું કરવું જોઈએ? વિદ્યાર્થીઓને જૂથમાં બેસાડીને તેમને ચર્ચા કરાવવી જોઈએ, જેથી તેઓ નવી બાબતો શીખી શકે અને બાળકને કેટલીક સમસ્યાઓ આપવી જોઈએ જે જાતે મનમાં વિચારીને તેનું સમાધાન કરી શકે, જેને આપણે કહીશું અંગત બોલી, બરાબર છે. વાયગોત્સ્કી રશિયન મનોવૈજ્ઞાનિક છે. તેમની બુકોનું નામ Mind in the Society and Thought and Language આપણે જોઈ ગયા, બરાબર. સામાજિક સાંસ્કૃતિક આંતરક્રિયા, સામાજિક સાંસ્કૃતિક વિકાસનો સિદ્ધાંત અને જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત. આ કેટલીક બાબતો હતી જે આપણને શીખવાડે છે કે બાળકનો જ્ઞાનાત્મક વિકાસ કઈ રીતના થતો હોય છે.